બનાસકાંઠા જિલ્લાના થરાદ કોંગ્રેસ સમિતિએ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની 81મી જન્મજયંતિની ઉજવણી અનોખી રીતે કરી છે. સમિતિના તમામ સભ્યોએ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજ્યો હતો. કાર્યક્રમમાં રાજીવ ગાંધીની જન્મજયંતિના પ્રતિકરૂપે 81 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. 21મી સદીના સ્વપ્નદ્રષ્ટા તરીકે ઓળખાતા રાજીવ ગાંધીની સ્મૃતિમાં યોજાયેલા કાર્યક્રમમાં થરાદ કોંગ્રેસના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન રાજીવ ગાંધીના દેશ પ્રત્યેના યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણના માધ્યમથી પર્યાવરણ જાળવણીનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓએ વૃક્ષોની જાળવણીની જવાબદારી પણ સ્વીકારી હતી.
દેશના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની 81મી જન્મજયંતિ નિમિત્તે થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત વૃક્ષરોપણનું 81 વૃક્ષરોપણનું કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેના રોજ આજ કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકરોએ 81 વૃક્ષો વાવી રાજીવ ગાંધીની જન્મજયંતિની ઉજવણી કરી અને દેશ માટે પોતે પોતાના બલિદાન આપેલું છે એ બદલ.